ભાગવતમ આ શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી ઠાકુર, શ્રીલ પ્રભુપાદના ગુરુ મહારાજ, એસી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદના ગુરુ મહારાજના આજે તિરોભાવ દિવસ છે. તો આપણે શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરના સંક્ષિપ્ત જીવન ચરિત્ર જે પરમ પૂજ્ય ભક્તિ વિકાસ મહારાજ લખી એમાંથી એક અંશ આપણે લઈશું. પ્રકરણ છ, પોતાની લીલાઓનું સંકલન. શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે શીખવ્યું, જે શ્રીલ પ્રભુપાદે પણ શીખવ્યું છે કે અંતિમ સમયે આપણી ચેતના કેવી હોવી જોઈએ. આપણી ચેપ્ટર પ્રકરણમાં વિદાયનો અનુસાર પોતાની વિદાયના કેટલાક વર્ષો પહેલા જ શ્રી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી વારંવાર તેમની વિદાયની અનિવાર્યતા વિશે મારું બાકીનું જીવન અથવા મારા જીવનનો અંતિમ તબક્કો અથવા તો મારા માટે હવે વધુ સમય વધ્યો નથી કે હું જાણતો નથી કે કેટલો લાંબો સમય કૃષ્ણ મને અહીં રાખશે, એવા વિધાનોનો ઉલ્લેખ કરીને જાહેરમાં બોલતા હતા. મારા જીવનનો અંતિમ તબક્કો તો આપણે પણ સમજવું જોઈએ, મારું બાકીનું જીવન મારા માટે હવે વધુ સમય વધ્યો નથી, આ આપણની શિક્ષા છે. અને હું જાણતો નથી કે કેટલો લાંબો સમય કૃષ્ણ મને અહીં રાખશે. આ આવી વસ્તુ જાહેરમાં બોલતા હતા. કેટલી મોટી શિક્ષા આપણને આપે છે. ઓગણીસો સત્તાવીસમાં તેમણે લખ્યું હતું, જેમ મહારાજ પરીક્ષિતે તેમના અંતિમ દિવસોમાં ભાગવત ધ્યાનપૂર્વક સાંભળ્યું હતું, તેમ હું પણ મારા અંતિમ દિવસોમાં ભક્તોના સંગની ઈચ્છા રાખું છું. જ્યાં હરિકથા નથી ત્યાં કેટલાક મિત્રો અને સગા સંબંધીઓ છે કે પરિસ્થિતિ કેટલી સુખદાયક છે એનું કશું મહત્વ નથી. મારી સમાપ્ત થતી યાત્રામાં આવા સ્થળો અને સંગ મને ખૂબ જ બિનજરૂરી અને ઈચ્છનીય જણાય છે. બહુ મોટી વાત કરે છે કે અંતિમ સમયમાં આપણી શું સ્થિતિ હોય છે. ઘણીવાર આપણે જોઈએ છે કે કોઈ બહુ મોટો માણસ મરી જાય તો એની અંતિમ ક્રિયામાં બહુ બધા લોકો આવે, બહુ બધા લોકો આવે, ધની લોકો. તો ઘણા લોકો કે મારી પણ અંતિમ ક્રિયામાં આવા લોકો આવે તો કેટલું સારું, આટલા લોકો, એવું ઘણા લોકોને થાય. પણ અહીંયા શ્રી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી શું કહે છે કે અંતિમ સમયમાં મને ભક્તોનો સંગ રહે અને હું ભાગવતમ ધ્યાનથી સાંભળું. જેમ સુખદેવ ગોસ્વામીએ ધ્યાનથી ભાગવતમ કહ્યું હતું અને પરીક્ષિત મહારાજે સાંભળ્યું હતું અંતિમ દિવસોમાં, તેમ હું પણ મારા અંતિમ દિવસોમાં ભક્તોના સંગની ઈચ્છા રાખું છું. એટલે જ્યાં હરિકથા નથી ત્યાં કેટલાક સંબંધીઓ આવશે, અંતિમ સમય મળશે. ઘણીવાર હો મળી આવો, હવે છેલ્લો સમય છે, આપણે કહે ને જાઓ જાઓ મળી આવો, છેલ્લો સમય છે. પણ પ્રભુપાદ શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ પણ પ્રભુપાદ છે, શ્રીલ પ્રભુપાદ.
હા, આપણા પરમ આરાધ્ય ગુરુદેવના ગુરુ શ્રીલ પ્રભુપાદના ગુરુ એ પણ શ્રીલ પ્રભુપાદ છે. તો એ કહે છે કે જ્યાં હરિકથા નથી ત્યાં કેટલા મિત્રો અને સગા સંબંધીઓ છે કે પરિસ્થિતિ કેટલી પરિસ્થિતિ કેટલી સુખદાયક છે એનું કશું મહત્વ નથી. રામચોક પાસે એક હોસ્પિટલ છે, હતી, હવે બદલાયા કરે એનું, શિવ હોસ્પિટલ કરી નામ હતું, હવે બદલાઈ ગયું નામ. તો હું ઘણી વાર ત્યાંથી પસાર થાઉં ત્યારે જો ઘણી બધી ગાડીઓ કોઈક વાર હોય અને ઘણા બધા ધની લોકો ઉભેલા હોય, એટલે મેં કીધું આજે કોઈ બહુ ધનીનું મૃત્યુ થવાનું છે. પણ એ પ્રભુપાદ શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી પ્રભુપાદ કહે છે કે જ્યાં હરિકથા નથી ત્યાં કેટલા મિત્રો અને સગા સંબંધીઓ છે કે પરિસ્થિતિ કેટલી સુખદાયક છે એનું કશું મહત્વ નથી. હમ મારી સમાપ્ત થતી યાત્રામાં આવા સ્થળો અને સંગ મને ખૂબ જ બિનજરૂરી અને અનિચ્છનીય લાગે છે. એટલે કયા સ્થળે આપણે મૃત્યુ પામશું, કોણ રહેશે મારી હાજરીમાં, તે સગા સંબંધીઓ કે હરિકથા વગરના લોકો ભેગા થવાનો કોઈ ફાયદો નથી. એટલે આપણી અંતિમ સમયે કૃષ્ણ ભક્તોનો સંગ હોવો બહુ જરૂરી છે. તદુપરાંત એકવાર ઓગણીસો ત્રીસ દરમિયાન કૌરના રામચંદ્ર ગૌડીય મઠના વાર્ષિક ઉત્સવ વખતે શ્રી ભક્તિ સિદ્ધાંત સરસ્વતીએ ત્યાં મહાપ્રસાદ લઈ રહેલા ભક્તોને કહ્યું, સૂર્ય આથમવાની તૈયારીમાં છે, ભવિષ્યમાં તમે આવા સ્વાદિષ્ટ મહાપ્રસાદનું આસ્વાદન કરી શકશો નહીં, આવો ઉત્સવ ફરીથી યોજાશે નહીં. એટલે મીન્સ કે એમણે સંકેત આપી દીધો હતો કે હવે આ ઉત્સવ યોજાશે નહીં. હા, શ્રી શ્રી રાધા વ્રજમોહન અને શ્રી ગૌડીય મઠની સેવાથી વંચિત રહ્યા હતા. શ્રી અદ્વૈત આચાર્યની મહાપ્રભુને પોતાની લીલા સંકીર્તનની આચરતી સૂચના ટાંકીને તેમણે પછી કહ્યું કે હવે અવંતી બ્રાહ્મણે ગાયેલ ગીત ગાવાનો સમય આવી પહોંચ્યો છે. શું છે ગીત? ભગવાન હરિ કે જેઓ પોતાના સર્વદેવોનો પોતાનામાં સર્વદેવોનો સમાવેશ કરે છે તેઓ મારાથી નિશ્ચિતપણે સંતુષ્ટ થયા હોવા જોઈએ. ખરેખર તેમણે જ મને આ કષ્ટદાયક દશામાં મૂક્યો છે અને વૈરાગ્યની અનુભૂતિ કરવાની ફરજ પાડી છે કે જે ભૌતિક જીવનરૂપી સાગરને પાર કરવાની નૌકા સમાન છે. એટલે અંતિમ સમયે આપણે આ ગાવું જોઈએ, વૈરાગ્ય હોવો જોઈએ. અંતિમ સમયે ચાલ મારી દીકરીને જરા જોઈ લઉં, એનું મોઢું જોઈ લઉં, મારા દીકરાનું મોઢું જોઈ લઉં, એવું નહીં હોવું જોઈએ. આને મળી લઉં, તેને મળી લઉં, આ આવે પછી હું મરીશ. ઘણી વાર એવું બને, કોઈ કોઈ બહુ પ્રિય વ્યક્તિ આવે પછી પેલો શરીર છોડે, તો એવું નહીં. આમાં લખે છે કે આ અંતિમ સમય આપણી શું હોવો જોઈએ કે ત્રણ બે વસ્તુ લખે છે. એક તો અંતિમ સમય બહુ કષ્ટદાયક હોય, ગમે તે નેચરલ હોય, એક્સિડન્ટલ હોય, અકાલ કાલ મૃત્યુ હોય, જે પણ હોય તે ભયંકર હોય છે. મૃત્યુ એ બહુ ભયંકર હોય છે. તો તે સમયે આપણે એ ચિંતન કરવું જોઈએ કે મેં અંતિમ સમયે હરિને સંતુષ્ટ કર્યા છે કે નહીં, મેં એવી સેવા કરી જ કે નહીં. એટલે આપણે જીવનભર એવી સેવા કરવી છે કે જેનાથી હરિ સંતુષ્ટ થવા જોઈએ. એટલે બુક ડિસ્ટ્રીબ્યુટર મેરેથોન ચાલે છે એના માટે બહુ વિશેષ કે પુસ્તક વિતરણ કરનાર ભક્તો કે જે બીજાને દયા આપવા માટે કાર્ય કરે છે તેનાથી હરિ અવશ્ય સંતુષ્ટ થાય છે. જે પ્રચાર કરે છે તેનાથી હરિ અવશ્ય સંતુષ્ટ થાય છે. તો અહીંયા એ જ છે કે બે વસ્તુ આપણે ખાસ જોવાની કે હરિ સંતુષ્ટ થયા હોવા જોઈએ અને આપણે કષ્ટ કષ્ટદાયક દશામાં હોવા છતાં આપણને વૈરાગ્યની અનુભૂતિ થવી જોઈએ. વૈરાગ્ય કે આ જગત મારું નથી, મારો આ જગત સાથે કોઈ સંબંધ નથી, આ મારા સગાવાલા મારા નથી, આ વૈરાગ્યની અનુભૂતિ થવી જોઈએ. અને આ બે વસ્તુ, વૈરાગ્યની અનુભૂતિ અને કૃષ્ણ સંતુષ્ટ થયા છે કે નહીં, તે લાગણી ભૌતિક જીવનરૂપી સાગરને પાર કરવાની નૌકા સમાન છે. કેટલો ઊંચો ઉપદેશ શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી આપે છે. ઘણું બધું થઈ શકે પણ સમયની મર્યાદા છે. હરે કૃષ્ણ. શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર પ્રભુપાદ તિરોભાવ તિથિ મહોત્સવ કી જય. શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર કી જય. નમો વિશ્વાદ કૃષ્ણ. કૃષ્ણ.